નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
kankrej પંથકમાં કેવળપુરી બાપુ થડીની પાવન ધરા પર kankrej તાલુકા પંચાયત પરિવાર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. દેવ દરબાર મહંત શ્રી બળદેવનાથ બાપુ અને થડી જાગીર મહંત શંકરપુરી બાપુના સાનિધ્યમાં કેવળપુરી મહારાજની તપોભૂમિ તપોવન કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલા, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, ભારતસિંહ ભટેસરિયા, તાલુકાના આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. banaskantha જિલ્લાના kankrej તાલુકાના thara ખાતે આવેલા શ્રી ખોડાઢોર પાંજરાપોળમાં ગતરોજના સવારે પૂજ્ય સાધ્વી શ્રી રાજદર્શિતાજી શ્રી આદિ ઠાણાની નિશ્રામાં યોજાયેલા નેમિનાથ ભગવાનના દીક્ષા કલ્યાણ નિમિત્તે ભક્તિનગર તથા પાવાપુરી જૈન સંઘ દ્વારા 100 કિલો ગોળ અને 150 કિલો કેળા, એક ટ્રેક્ટર લીલું ઘાસનું નિરાણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટીઓ સહિત જૈન શ્રેષ્ઠીઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય સાધ્વી ભગવંતોએ માંગલિક સંભળાવ્યું હતું. શૈલેષભાઈ શાહ વડાવાળાએ પાંજરાપોળના તમામ કર્મચારીઓને કંકુ તિલક કરી રૂપિયા 50ની, શ્રાવકોને રૂપિયા 10ની પ્રભાવના કરી હતી. નેશનલ બ્લોક અંતર્ગત વોકલ ફોર લોકલ પહેલ અંતર્ગત સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાના હેતુસર કાશીબા સંકુલ હોલ, palanpur ખાતે આકાંક્ષા હાટ નામે અઠવાડિયિક પ્રદર્શનનો શુભારંભ કરાયો હતો, જેમાં સ્થાનિક કારીગરો, ખેડૂતો અને સ્વસહાય જૂથોએ ભાગ લીધો છે અને પરંપરાગત હસ્તકલા, હાથવણાટ અને કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન, વેચાણ શરૂ કરાયું છે. આકાંક્ષા હાટમાં સ્વસહાય જૂથોના સ્ટોલ, હેલ્થ, આઈસીડીસી, એફપીઓ અને ખેતીવાડી વિભાગના થઈને કુલ 21 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં તારીખ 28 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી સ્વ ઉત્પાદિત ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવશે. શ્રીહરિકોટાથી સૌથી મોંઘો અને શક્તિશાળી સેટેલાઇટ નિસારનું લોન્ચિંગ કરાયું. આ ઉપગ્રહ 97 મિનિટમાં પૃથ્વીની આસપાસ એક પરિક્રમા પૂર્ણ કરશે. 12 દિવસમાં 1173 પરિક્રમા પૂર્ણ કરીને એ પૃથ્વીની જમીનના લગભગ દરેક ઇંચનો નકશો બનાવશે. આનાથી એ વાદળો, ગાઢ જંગલો, ધુમાડા અને અંધકારમાં પણ જોવાની ક્ષમતા મેળવે છે. એ પૃથ્વીની સપાટી પર થતા ખૂબ જ નાના ફેરફારો પણ જોઈ શકે છે. હવે ભૂકંપ, સુનામી પહેલાં જ ખબર પડી જશે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં સંપૂર્ણતા અભિયાન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. એસ્પિરેશનલ બ્લોક હેઠળ રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે જુલાઈ 2024થી સપ્ટેમ્બર 2024 સુધીના 3 માસ દરમિયાન આયોજિત સંપૂર્ણતા અભિયાનમાં બનાસકાંઠા જિલ્લામાં આશાજનક કામગીરી કરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત નક્કી કરાયેલા 6 ઇન્ડિકેટર્સમાંથી એસ્પિરેશનલ બ્લોક થરાદ તાલુકામાં તમામ કુલ 6 ઇન્ડિકેટર્સમાં સેચ્યુરેશનની સિદ્ધિ બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલને ગોલ્ડ મેડલ અને સન્માનપત્ર પાઠવી સન્માનિત કરવામાં આવ્યા હતા. બનાસકાંઠામાં લવ મેરેજના ખેલમાં પિતાની થઈ હત્યા. ડુવાના યુવાને પાવડાસણ ગામની યુવતી સાથે કર્યા હતા લવ મેરેજ. મામલો ઠંડો પડતા યુવક યુવતી આવ્યા હતા પોતાના વતન ડુવા ગામે. યુવતીના મેસેજ મળતા જ ઘણા લોકોએ યુવતીના ઘરવાળા જોડે સમાધાન કરવાનું કહ્યું હતું. યુવકનો પરિવાર યુવતીના ઘરે પહોંચી સમગ્ર વાત કરી પરત ફરતા આ ઘટના બની હતી. યુવકની ગાડીનો પીછો કરી યુવતીના પરિવાર તરફી લોકોએ કર્યો હુમલો. તીક્ષ્ણ હથિયાર સાથે ધોકા લાકડી વડે હુમલોમાં 4 લોકો ઘાયલ થયા હતા. 4 લોકો ઘાયલ પૈકી યુવકના પિતાનું મૃત્યુ થયું હતું અને મૃતકની લાશ પીએમ અર્થે ધાનેરા રેફરલ લવાઈ હતી. સમગ્ર ઘટનાને લઈ હોસ્પિટલમાં ટોળે ટોળા ઉમટ્યા. સમગ્ર મામલે થરાદ પોલીસ મથકે 12 લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ. બનાસકાંઠા વાવની સુરભી ટ્રેડર્સમાં ફૂડ વિભાગની રેડ. શંકાસ્પદ ઘીનું વેચાણ કરતી સુરભી ટ્રેડર્સમાં રેડ કરી 553 લીટર ઘીનો જથ્થો જપ્ત કરાયો. શંકાસ્પદ ઘીના નમૂના ચકાસણી અર્થે મોકલવામાં આવ્યા હતા. 3.95 લાખનો ઘીનો જથ્થો જપ્ત કરાયો. સંયમ કાઉ ઘીના નામે સુરભી ટ્રેડર્સનો માલિક ઘીનું વેચાણ કરતો હતો. palanpur નગરપાલિકામાં બુધવારે યોજાયેલી સાધારણ સભા વિપક્ષના હોબાળા વચ્ચે સંપન્ન થઈ હતી, જેમાં ચીફ ઓફિસર માટે 9 લાખની ગાડી ખરીદાયા બાદ ઠરાવ રદ કરાયો હતો. સાધારણ સભા દરમિયાન વિપક્ષ દ્વારા ટાઉન પ્લાનિંગ કમિટી દ્વારા એક સોસાયટીમાં 12 મીટર રસ્તાની જગ્યાએ 9 મીટરનો રસ્તો કરવાના ઠરાવ તેમજ ઠરાવ વિના જ નવીન ગાડીની ખરીદી કરવાના મુદ્દે શાસક પક્ષને ઘેરવાનો પ્રયાસ કરતા જ તમામ મુદ્દા મંજૂર કરીને સભા આટોપી લીધી હતી. સભા પતાવી પ્રમુખે ચેમ્બરમાં આવી ચર્ચા વિમર્શ બાદ જાહેર કર્યું કે નવીન ગાડીની ખરીદીનો મુદ્દો તેમજ ટીપી કમિટી દ્વારા રોડનો ઠરાવ રદ કરાયો હતો હોવાની જણાવ્યું હતું અને હાલની સ્થિતિએ ઠરાવ કે મંજૂરી વિના 9 લાખની ગાડીની ખરીદી કરાઈ છે અને તેનો ઉપયોગ પણ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ગાડીનો ખર્ચ કયા હેડે ઉતારવો પડશે તે બાબત ચર્ચાની એરણે છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
banaskantha જિલ્લાના જોરાપુરા ગામમાં એલસીબી પોલીસે દરોડો પાડી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમતા 6 શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રકમ અને જુગારના સાહિત્ય સહિત કુલ રૂપિયા 1,90,940નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની સૂચના અનુસાર એલસીબી સ્ટાફ જિલ્લામાં પ્રોહિબિશન અને જુગાર અંગે પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી મળી હતી કે જોરાપુર ગામમાં ગોગા મહારાજના મંદિરની સામે અવાવરું ખંડેર પડેલી ઘરની ખુલ્લી ઓસરીમાં કેટલાક ઈસમો ભેગા મળી જાહેરમાં ગંજીપાનાનો તીનપત્તીનો પૈસાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે રેડ પાડી હતી. રેડ દરમિયાન પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 12,444, ગંજીપાના નંગ 52, 5 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 28,500, એક ઓટો રિક્ષા કિંમત રૂપિયા 1 લાખ અને એક મોટરસાયકલ કિંમત રૂપિયા 50,000 મળીને કુલ રૂપિયા 1,90,940નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. palanpur રેલવે બ્રિજ પર રિક્ષા અને એક્ટિવા વચ્ચે ટક્કર થતાં અકસ્માત સર્જાયો છે. આ ઘટના સાંજના સમયે બની હતી. palanpur શહેરના આ રેલવે બ્રિજ પરથી દરરોજ હજારો વાહનો પસાર થાય છે. અહીં અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. રિક્ષા અને એક્ટિવા વચ્ચે ટક્કર બાદ ગુરુ નાનક ચોકથી હાઈવે તરફ જવાના એક તરફ બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ palanpur પોલીસ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ટ્રાફિક નિયંત્રણમાં લીધો હતો. યાત્રાધામ અંબાજીમાં દશા માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ડીજેના તાલે ભક્તોએ ગરબા રમી માતાજીની ભક્તિ કરી હતી. યાત્રાધામ અંબાજીમાં મા જગદંબાની અંબાનું ભવ્ય મંદિર બિરાજમાન છે. મા અંબા સાથે કરોડો લોકોની આસ્થા જોડાયેલી છે. અંબાજી ખાતે અનેક દેવી દેવતાઓના નાના મોટા મંદિરો આવેલા છે. માતાજીના ધામે કોઈ પણ ઉત્સવ કે પ્રસંગ નિમિત્તે ગામજનોના સહયોગથી ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. દશા માતાની આરતી અને વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ અંબાજી નગરમાં માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. મોટી સંખ્યામાં દશા માતાના ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ડીજેના તાલે નાચતા ગાતા ભક્તોએ ઉત્સાહપૂર્વક દશા માતાજીની શોભાયાત્રાની ઉજવણી કરી હતી.
banaskantha જિલ્લાના tharad, vav અને suigam પંથકમાં જમીન રીસર્વે સંપૂર્ણપણે રદ કરવાની માગ સાથે જ કોંગ્રેસના આગેવાનોએ પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતની હાજરીમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આગેવાનોએ રજૂઆત કરી હતી કે વર્ષ 2011થી શરૂ થયેલા જમીન રીસર્વેમાં ગંભીર ભૂલો અને અનિયમિતતાઓ જોવા મળી રહી છે. આ ખામીયુક્ત પ્રક્રિયાને કારણે ખેડૂતો મોટી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.